કૃષ્ણ કનૈયા લાલ કી જય. જોડિયા પાવા વાગે કાનુડા તારા જોડિયા પાવા વાગે.
જોડિયા પાવા વાગે કાનુડા તારા જોડિયા પાવા વાગે.
ભક્તોના મન હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ભક્તોના મન હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
પેલો તે પાવો મથુરામાં વાગ્યો.
પેલો તે પાવો મથુરામાં વાગ્યો.
જેલના તાળા તોડ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જેલના તાળા તોડ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
બીજો તે પાવો તારો ગોકુળમાં વાગ્યો.
બીજો તે પાવો તારો ગોકુળમાં વાગ્યો.
ભક્તોના હૈયા હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ભક્તોના હૈયા હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ત્રીજો તે પાવો તારો વનરાવનમાં વાગ્યો.
ત્રીજો તે પાવો તારો વનરાવનમાં વાગ્યો.
ગોપીઓના હૈયા હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ગોપીઓના હૈયા હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ચોથો તે પાવો તારો મથુરામાં વાગ્યો.
ચોથો તે પાવો તારો મથુરામાં વાગ્યો.
મામા તે કંસને માર્યો કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
મામા તે કંસને માર્યો કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
પાંચમો તે પાવો તારો દ્વારકામાં વાગ્યો.
પાંચમો તે પાવો તારો દ્વારકામાં વાગ્યો.
રાધાજી રાજ કહેવાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
રાધાજી રાજ વાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
છઠ્ઠો તે પાવો તારો ત્રિલોકમાં વાગ્યો.
છઠ્ઠો તે પાવો તારો ત્રિલોકમાં વાગ્યો.
મનહર થઈ થઈ નાચ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
મનહર થઈ થઈ નાચ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
સાતમો તે પાવો તારો ડાકોરમાં વાગ્યો.
સાતમો તે પાવો તારો ડાકોરમાં વાગ્યો.
ભક્તોને દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ભક્તોને દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
આઠમો તે પાવો તારા મંડળમાં વાગ્યો.
આઠમો તે પાવો તારા મંડળમાં વાગ્યો.
ભક્તોને દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ભક્તોને દર્શન દીધા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
જોડિયા પાવા વાગ્યા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ભક્તોના મન હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
ભક્તોના મન હરખાયા કાનુડા તારા જોડિયા પાવા વાગ્યા.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.